નમસ્કાર દર્શક મિત્રો, પહેલાં તો ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સિંગર અ, કિંજલ દવેની વાત કરવામાં આવે તો અ, જે અ, જે સમાજ બારે અ, સગાઈ કરવામાં આવી તેના કારણે કંઈક તેના સમાજમાં નારાજગી જોવા મળી અને આજે એક અ, અ, કાંકરેજ તાલુકાના શિરોડા ખાતે એક અ, બ્રાહ્મણ સમાજની એક મિટિંગ મળવામાં આવી અને તેના અંદર અ, નિર્ણય લેવામાં આવ્યો કે કિંજલ દવે અને તેના માતા પિતાને અ, અ, સમાજથી દૂર કરવા, આજીવન માટે સમાજથી દૂર કરવામાં આવે. અ, તેવો એક સમાજે મોટો નિર્ણય લીધો છે અને કોઈ પણ સામાજિક પ્રસંગ હોય, કોઈ પણ રીત રિવાજ હોય, કોઈ વ્યક્તિ તેમને બોલાવો નહીં, તેવો પણ એક સામાજિક રીતે એમને નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે કિંજલ દવેની પ્રથમ સગાઈ અ, પવન જોશી સાથે, એટલે મૂળ કે એમના સમાજમાં રીત રીત રિવાજ મુજબ અને તેમના સમાજમાં થઈ હતી. ત્યારબાદ કિંજલ સિંહ કિંજલબેન દવે અ, સમાજમાંથી સગાઈ તોડી અને અ, બરાહી અ, જ્ઞાતિમાં લગ્ન કરવાથી અ, એમનો સમાજ અત્યારે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ અ, દુઃખી જોવા મળી રહ્યો છે અને ખૂબ અ, સમાજ તેમનો નારાજગી વ્યક્ત કરી રહ્યો છે. ત્યારે અ, જોવા જઈએ તો <clears throat> કિંજલ દવે અ, એક બિઝનેસમેન અને અ, એક બિઝનેસમેન અને એક મોટા વ્યક્તિ સાથે એક બાહ્ય લ- સગાઈથી બંધનમાં આજે બંધાયા છે. તે શાહ અને આજે કાંકરેજના શિહોરી ખાતે મળેલી સમાજની બેઠકમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં અ, લલિત દવે અને અ, અ, પ્રહલાદ જોશીને આજીવન અ, સમાજથી બહાર કરાયા છે. એટલે કે તેમને સમાજના રીત રિવાજ મુજબમાં સમાજમાં કોઈ પણ કાંઈ નાનો મોટો કાર્ય હોય, કાંઈ પણ હોય તો સમાજની અંદર તેમને પ્રેરણા આપવામાં ન આવે અને સમાજની અંદર સમગ્ર સમાજમાં તેમને બાહ્ય કરવામાં આવે, એટલે કે સમાજ બહાર કરવામાં આવ્યા છે. આજે એવો અ, બ્રાહ્મણ સમાજે આજે શિહોરી ખાતે મળેલી બેઠકમાં સમાજે નિર્ણય લીધો છે. ત્યારે બહિષ્કૃત વ્યક્તિનો આવકાર સામે પણ એક કડક પગલાં લેવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ જો સમાજની દ્રષ્ટિ સમાજમાં કિંજલ દવેને કોઈ પણ પ્રોગ્રામમાં કે કોઈ પણ જગ્યાએ બોલાવે તો તે વ્યક્તિનો પણ અ, બહિષ્કાર કરવામાં આવશે. ત્યારે સમાજના કોઈ પણ અ, નાના મોટા પ્રસંગ હોય તેમાં પણ એમને આવકારવામાં ન આવે તેવો પણ એક નિર્ણય લેવામાં આવે છે. ત્યારે એક બ્રાહ્મણ બ્રાહ્મણ સમાજના એક આ ઉદાહરણ થકી બીજા સમાજને પણ આવી એક નોંધ લેવાની ખાસ જરૂર છે, કારણ કે સમાજ સમાજના રીત રિવાજ મુજબ લગ્ન થતા હોય, સગાઈ થતી હોય તો એક સમાજ દ્રષ્ટિએ બાહ્ય ગણવા- ગણવામાં આવે છે. જ્યારે અનેક જ્ઞાતિમાં લગ્ન થતા હોય તો એ ખરેખર અ, એક સમાજની દ્રષ્ટિએ વ્યાજબી નથી હોતું. તો એક આ અમારા મીડિયાના માધ્યમથી હું દરેક સમાજને એક જણાવવા માગું છું કે કોઈ પણ અ, વ્ય- છોકરી હોય, કોઈ પણ અ, યુવાન હોય તે પોતાની સમાજમાં જ લગ્ન કરે તો જ સારું લાગે છે. બાહ્ય જ્ઞાતિમાં લગ્ન કરતા હોય તે સમાજની દ્રષ્ટિએ એક વ્યાજબી નહીં ગણાતો. અને આવો આ એક બ્રાહ્મણ સમાજે એક સરસ નિર્ણય લીધો છે, તો આવો દરેક સમાજે એક નિર્ણય લેવો જોઈએ કે કોઈ પણ વ્યક્તિની દીકરી પણ ના લેવી જોઈએ અને કોઈ પણ સમાજની અંદર દીકરી ના આપવી જોઈએ, કારણ કે સમાજ સમાજના રીત રિવાજ પ્રમાણે લગ્ન થતા હોય તો જ એક સમાજ એક આગવી ઓળખ ધરાવ ટકી રહે છે અને સમાજમાં એક નામના રહે છે.